ગુલાબના રોપા તૈયાર કરવા માટે સૌથી પહેલાં છે ને ગુલાબનું કટિંગ લઈ આવવાનું અને એના પાંદડા છે ને બધા કાપી નાખવાના. તો તમે જોઈ શકો છો, આપણે ડાળીમાંથી બધા પાંદડા કાપી નાખ્યા છે. તો હવે સૌથી પહેલાં તો આપણે એક નકામી બોટલ લઈ લઈએ છીએ, એક લીટરની જે પાણીની આવે છે, અને એના ઉપરથી કાપી નાખશું. અને ત્યારબાદ નીચે ચાર પાંચ હોલ કરી નાખશું, જેથી પાણી જેટલું વધારાનું હશે ને એ બધું નીકળી જશે. હવે એમાં આપણે માટી ભરી નાખીએ. જોઈ શકો છો, આપણે અડધો ભરી નાખ્યો છે ને હજી થોડીક માટી નાખી દઈએ. તો આપણું માટી ભરીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે ફાઇનલી જોઈ શકો છો તમે કે કટિંગને પત્તા કાપી અને વાવી દઈએ છીએ. તો આપણે એક પણ પાંદ આમાં નહીં રહેવા દઈએ અને આપણે એક કટિંગ છે ને પાંદવાળું રાખશું, જોશું કે કયું જલ્દીથી ઉગે છે. તો આપણે આ એકદમ કટિંગ સાફ પત્તા વગરનું, તો આ થઈ ગયો છે આપણું તૈયાર. હવે આપણે આમાં પાણી નાખી દઈએ. તો આજે આપણે ટોટલ ચાર કટિંગ તૈયાર કરીશું. બીજા એક તો થઈ ગયું છે અને બીજા ચાર, ટોટલ પાંચ કટિંગ તૈયાર કરીશું. તો જોઈ શકો છો તમે, બધામાં માટી ભરી દીધી છે અને બધામાં ગુલાબના કટિંગ પહેલેથી જ તૈયાર રાખ્યા છે, જેથી વિડીયોમાં સરળતાથી આપણે બતાવી શકીએ. આમાં ટોટલ બે અલગ અલગ કલરના ગુલાબ છે. એક તો નોર્મલ જે આવે છે અને એક થોડું અલગ કલરનું હતું. તો આપણે બે લાવ્યા છીએ અને ટોટલ આપણા પાંચે પાંચ તૈયાર થઈ ગયા છે. આ રોપા તૈયાર કરીએ છીએ અને આ સિવાય આપણે એક મોટું ગુલાબનું કટિંગ છે ને ડાયરેક્ટ જ માટીના મોટા કુંડામાં વાવ્યું છે, જેનો વીડિયો પણ.